નમસ્કાર મિત્રો, હું અમી મજમુદાર આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાતમાં પ્રસિદ્ધ સરોજની સાહુ લિખિત વાર્તા અસાર પર આધારિત ભાવાનુવાદ શ્રવણ. સૌજન્ય હર્ષવર્ધન ત્રિવેદી. ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન, USA. વિડીયો સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા શ્રવણ. અનુભાએ તંદ્રાવસ્થામાં અનુભવ્યું કે માએ એના નાક સાથે જોડાયેલી નળી ખેંચી કાઢી હતી. રાત્રે 3 વાગ્યા સુધી ભાઈએ માનું ધ્યાન રાખ્યું હતું. હવે એનો વારો હતો. અત્યાર સુધીની ઊંઘ ખેંચ્યા પછી એ ફરી એ ઊંઘમાં સરી પડી હતી. છેલ્લા કેટલાય સમયથી મા માંદી હતી. સૌ કહેતા હતા કે મા એના આવવાની રાહ જોતી હતી. ઘર ગૃહસ્થીમાં અટવાયેલી અનુભા છેક 2 વર્ષે માને મળવા આવી શકી. દૂર રહે એને એવું હતું કે દવાઓથી માં ઠીક થશે, હરતી ફરતી થશે. પણ માને જોયા પછી એવા ખોખલા આશ્વાસન પરથી અનુભાને વિશ્વાસ ઉઠી ગયો. છતાં માને હોસ્પિટલમાં દાખલ કરવાનો નિર્ણય લેવાયો. માનો રોગ પકડાતો જ ન હતો. હૃદય, ફેફસા, કિડનીની તપાસ થઈ, બધું એ બરોબર હતું. લકવાની અસર પણ નહોતી. છતાં આટલી દવાઓ, ઇન્જેક્શનો પછી એમાં ઠીક જ નથી થતી. જાણે અંતિમ ધામ તરફ પ્રયાણનો સમય આવી ગયો હોય એમ માએ સૌ સંતાનોને છેલ્લી વાર જોઈ લીધા પછી સાંસારિક બંધનમાંથી માયા સમેટવા માંડી. ડૉક્ટર આવતા દવાઓ બદલાતી. દુકાળ પીડિત માનવની જેમ માં સાવ હાડપિંજર જેવી બની ગઈ હતી. ડૉક્ટરોના કહેવા મુજબ ડિહાઇડ્રેશનના લીધે સાવ ચેતનહીન બની ગઈ હતી. લોહીમાં હિમોગ્લોબિન ઘટી ગયું હતું. 3-4 દિવસથી સેલાઇન ચડાવ્યા પછી પણ કાંઈ ફરક નહોતો દેખાતો. એક બોટલ લોહીનો ચઢાવવાની ને નાકની ટ્યુબ વાટે દૂધ આપવાની ડૉક્ટરે સલાહ આપી હતી. અને એ જ રાત્રે અનુભાને જરાક અમસ્તું જોકું આવ્યું ને માએ આ ટ્યુબ ખેંચી કાઢી. હવે નર્સને બોલાવવું કે ભાઈને જગાડું? આટલા દિવસથી ભાઈએ જ માને સાચવી હતી અને પહેલી જ રાત્રે એ આટલું ધ્યાન ના રાખી શકી? અપરાધ ભાવ સાથે અનુભાને જાત માટે ચીડ ચડી ને મા માટે ચિંતા થઈ. છેલ્લે અનુભા નાની બહેનની સગાઈ ટાણે આવી હતી ત્યારે માનું વર્તન થોડું અસ્વાભાવિક હોય એવું એણે અનુભવ્યું હતું. મા દરેકને વેવણ માનીને વાતો કહેવા માંડતી. પહેલાં તો અનુભાને લાગ્યું કે માને ઓછું દેખાતું હશે એટલે ઓળખાણ નહીં પડતી હોય. ઠીક છે, એ તો નવા ચશ્મા કરાવી લેવાશે અથવા આંખનું ઓપરેશન કરાવી લઈશું એટલે ઠેકાણું પડી જશે. પણ રહી રહીને સમજાયું કે માં ધીમે ધીમે દરેક વાતો અને વ્યક્તિ સુદ્ધાને ભૂલવા માંડી હતી. એક અલગ વિશ્વમાં રાચતી માં એની કલ્પના સુરાય કેટલીય મનગઢત વાતો વિચારતી, મનમાં આવે એમ વર્તતી. માની આવી અવસ્થા છતાં ઘરની જવાબદારીના લીધે અનુભા મા પાસે લાંબુ રોકાઈ શકી ન હતી. આ 2 વર્ષો દરમિયાન અનુભાને મા વિશે જે જાણવા મળ્યું એનાથી એ ખૂબ વ્યથિત થતી. માની આંખોમાં શૂન્યતા વધી જતી હતી. એની આસપાસનું વિશ્વ, વાતાવરણ, વ્યક્તિઓ તો જાણે ધૂંધળી થતી છાયા. કદાચ એક દિવસ સઘળું અદૃશ્ય બની જશે ને મા પણ. અનુભાને તબિયત ઠીક ન હોય ને તો પણ પરાણે જાત ખેંચીને બાળકો માટે રસોઈ કરતી મા યાદ આવી જાય. આજે એ જ મા નાના બાળકની જેમ જીદ કરતી થઈ ગઈ હતી. જીદ પૂરી ન થાય તો મા ઉપવાસ પર ઉતરી જતી. ક્યારેક મા કલાકો સુધી નાહ્યા કરતી. માથામાંથી લોહી નીકળે ત્યાં સુધી વાળ ઓળે જ રાખતી. ઘરની ચીજ વસ્તુઓને ફેંકી દેતી તો ક્યાંક ચૂપચાપ ઘરમાંથી નીકળી જતી. અનુભા જ્યારે માની આ વાતો સાંભળતી ત્યારે સન્ન થઈ જતી. માં ખૂબ સુંદર હતી, સ્વભાવની ભોળી પણ સ્પષ્ટ વક્તા હતી. હા, પિતાની પ્રકૃતિ અને એનો સ્વભાવ અલગ હતા એટલે બંને એકબીજાથી ખુશ ન હતા.
આ વખતે અનુભાએ પિતાજીને મળશે ત્યારે આ અંગે સ્પષ્ટ વાત કરી લેવાનું નક્કી કરી લીધું હતું. માત્ર ખાવા પીવાની સગવડ કે સાડી દાગીનાથી સદગૃહસ્થી નથી ચાલતી. એકમેકના સાથ, હાથમાં હાથ હોય એને ગૃહસ્થી કહેવાય. પણ અનુભા ઘરે પહોંચી ને વરંડામાં બેઠેલા પિતાજીને જોઈને હતપ્રત બની ગઈ. ઘડપણની લાચારીના લીધે ફિક્કો ચહેરો, માથે માંડ ગણી શકાય એટલા વાળ અને વધતી દાઢી. કશું જ બોલ્યા વગર માને મળવા ઉતાવળી અનુભા પિતાજીને પગે લાગીને અંદર ગઈ. પણ માં ક્યાં? માં એક રૂમમાં બંધ હતી. બારણું ખોલીને અનુભા અંદર ગઈ. માં ખાટલા પર બેઠી રડતી હતી. ખાટલા પર ન તો એના માટે ગાદલું હતું કે ન ઓઢવાનું ગોદડું. અનુભા સ્તબ્ધ. આ ખાટલા પર તો ભાઈ બહેનોએ કેટલી વાતો કરી હતી. એની આંખમાં પાણી આવ્યું. માં એની ચાદર ઓઢવાનું તો ઠીક, પણ કપડાં સુદ્ધા ફાડી નાખવા માંડ્યા હતા. ત્યારથી માને રૂમમાં બંધ રાખવી પડતી. માને ખાવા પીવા, નાહવા કે કંઈ કુદરતી ક્રિયા કરવાનું ભાન ન રહ્યું. 5 ફૂટ 6 ઇંચની ઊંચાઈ ધરાવતી મોડલ જેવી લાગતી માં જાણે સંકોચાઈને 4 ફૂટની બની ગઈ. અત્યંત રૂપાળો વાન આજે બગડેલા કોલસા જેવો લાગ્યો. માં! અનુભાઈ માને બોલાવી, પણ વ્યર્થ. આ માં જેણે સંતાનો માટે દરેક વ્રત ઉપવાસ કર્યા, એ માં આજે એના સંતાનોને ઓળખવાની મનોસ્થિતિમાં રહી નહોતી. પિતાજી અને ભાભીએ તો જાણે માને સાચવવાના પ્રયાસો જ છોડી દીધા હતા. એકમાત્ર ભાઈ હતો જે માનું એની નાની દીકરી હોય ને એમ ધ્યાન રાખતો. ડેટોલના પાણીથી માનો રૂમ સાફ કરતો, માથે તેલ નાખીને માના વાળ વોળતો, ગરમ પાણીમાં ડેટોલ નાખીને માને નવડાવતો. મા નાહીને તૈયાર થાય એટલે સમજાવી ફોસલાવી તો વળી થોડું વળીને દૂધ સાથે એકાદ રોટલી ખવડાવતો. ભાઈ જે રીતે માની કાળજી લેતો ને એ જોઈને અનુભાને ભાઈ માટે અનહદ માન થતું.
ભાભી હોવા છતાં આ બધું ભાઈએ કરવું પડતું એ જોઈને અનુભાને દુઃખ થયું. પણ જ્યાં પોતે દીકરી હોવા છતાં મા માટે કશુંય કરી શકવા અસહાય હતી, ત્યાં ભાભીને શું કહે? દીકરીએ જે કામ સંભાળવું જોઈએ, જે કાળજી લેવી જોઈએ, એ કર્તવ્ય ભાઈ સંભાળી રહ્યો હતો. એ જોઈને અનુભા વિચારી રહી, શ્રવણ માત્ર ત્રેતાયુગમાં જ નહીં, હર એક યુગમાં, કળયુગમાં પણ. અસ્તુ. ભાવાનુવાદ: રાજુલ કૌશિક, બોસ્ટન, USA.